વાપી પાલિકાના વોર્ડ નંબર 9ના રહીશોને પાયાની સુવિધાઓ ન મળવા મુદ્દે મોરચો માંડ્યો. કુંભારવાડ અને સુથારવાડના લોકોએ પીવાના પાણી, ડ્રેનેજની સમસ્યા અંગે પ્રમુખને ઉગ્ર રજૂઆત કરી. વાપી નગરપાલિકાના વોર્ડ નંબર 9માં આવતા કુંભારવાડ અને સુથારવાડ વિસ્તારમાં રહેતા આદિવાસી સમાજના લોકોને પાયાની સુવિધાઓ આઝાદીના 75 વર્ષ બાદ મળતી ન હોવાની ફરિયાદ સાથે સ્થાનિક લોકોએ નગરપાલિકા ખાતે મોરચો લાવી પાલિકા પ્રમુખને રજૂઆત કરી હતી, જેમાં નલ સે જલ યોજનાના ફોર્મ ભરાયા છતાં પીવાના પાણીની સુવિધા નથી મળી રહી, વિસ્તારના લોકોને ભૂગર્ભ ગટર યોજનાનો લાભ નથી મળી રહ્યો અને વરસાદી પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાથી વિસ્તારના લોકોને ચોમાસામાં ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હોવાનું જણાવ્યું હતું. ત્યારે વહેલી તકે તમામ સમસ્યાનું નિરાકરણ લાવવા સ્થાનિકોએ માંગ કરી છે. પાલિકા પ્રમુખ કાશ્મીરાબેન શાહને લેખિત આવેદનપત્ર પાઠવી સ્થાનિકોએ રજૂઆત કરી હતી. નગરપાલિકાના પ્રમુખે પાલિકા દ્વારા તમારા વિસ્તારમાં પડતી સમસ્યા નિવારવા કામગીરી કરી રહી હોવાની ખાતરી પણ આપવામાં આવી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.